Hello YouTube family, good morning. કેમ છો બધી? મજામાં ને? મજામાં જ રહેવાનું. તો આજે આપણે હવે બરફ લેવાનો છે, બીજી ફિશિંગ જવાનું છે એટલા માટે. તો હવે હું કોરૂમમાં જઈને બરફ લઈ લઉં, પછી આપણે હવે મશીન રૂમમાં આવી ગયા છે, તો મશીન રૂમમાં ડીઝલ લઈ લઈએ. મશીન રૂમમાં ટાંકા છે અમારા. તો હવે ઉપરથી નળી આવે છે તો ડીઝલ લઈ લઈએ. હવે આપણે ઓઇલ પાણી પણ ચેક થઈ ગયું છે મશીનનું. આ તારીખ છે 9/9. ચાલો ફ્રેન્ડ્સ, હવે ફિશિંગ જઈએ છીએ આપણે બીજી ફિશિંગ. આજે તારીખ છે 9/9/2025. તમને બારોબારનો વ્યૂ બતાવું. પેલા જટીનો વ્યૂ બતાવી દઈએ કે બધા બોટો નીકળે છે. તો વાતાવરણ ચોખ્ખું થઈ ગયું છે, તો હવે નીકળીએ છીએ. જો ગાઈસ, આ જટી છે અમારી. પહેલી બાજુથી પેલા સફેદ બોટ દેખાય ને, તે બાજુ આપણી બોટ હતી. તો આપણે નીકળી ગયા છે. આ સામે રામાપીરનું મંદિર છે, ત્યાં નારિયેળ ભાંગી નાખે છે આપણો પહેલો. જો હવે કેબિન ઉપર આપણે આવી ગયા છે. દિવ્યેશભાઈ મોડામાં નારિયેળ ભાંગે છે, બધા ખલાસો બેઠા છે. અને આ દ્રશ્ય છે અમારું. આ ફેરી બોટ છે કોટરા બંદર ઉપર જવા વાળી. સામે કોટરા બંદર છે.
તો હવે આપણે બારાની લીલી પટ્ટી પાસે આવી ગયા છે. હવે આપણે અહીંથી બારું છે આપણું, તો હવે આપણે જવાનું છે બારાની બહાર. ને અહીંયા અમારો ગોમતી માતા છે, એટલે નાળિયેર ભાંગવું પડે ગોમતી માતાએ.
હવે આપણે બંદરમાં બોટો આવે છે, તેનું પણ તમને વ્યૂ બતાવી દઉં કે એક સાઈડ ઉપરથી તે લોકો વટે છે ને બીજી સાઈડ ઉપરથી અમે લોકો જઈએ છીએ. ચાલો, હવે બારાની બહાર નીકળી ગયા છે ને માધવર માતાને નારિયેળ ભાંગી લે દિવ્યેશભાઈ. પછી આપણે પિતૃદેવને પણ ભાગવાનો છે, તો સામે પિતૃદેવ છે, ત્યાં પણ નારિયેળ ભાંગી લઈએ. હવે અમારા વાયરને બધી લેવાના છે, તો દિવ્યેશભાઈ વાયર લે છે. હવે આ ફિટ કરે છે અમારા પ્રકાશભાઈ વાયર. ને જો આવી રીતે ગોલા પણ છે, તે બાંધવાના છે. પછી આ સાઈડનો લેવાનો બાકી છે, તો હવે દિવ્યેશભાઈ આ સાઈડ પણ આવી ગયા છે લેવા માટે વાયર. તો હવે દિવ્યેશભાઈ આ બાજુથી લઈને જાય છે. હાલો, હવે ગોલા બંધાઈ ગયા છે, તો હવે હું નાળી બાંધી લઉં, પછી આપણે મુકાવશું. ચાલો ભાઈ, હવે આપણો ઓછો કમ્પ્લીટ થઈ ગયો છે. બધી દિવ્યેશભાઈને બેસી ગયા છે, જમવાનું કાઢવાનું છે. હવે આ ગોલા બંધાઈ ગયા છે, હવે આપણે કોલ મુકાવવાનું છે. ચલો ભાઈ, લીંબુ અને ડુંગળી આવી ગઈ છે. આપણે હલવા બિરયાની ખાવાની છે, તો આપણે ખાવાનું પેલું આ છે. આપણું ભાણું પહળે છે કૈલાસભાઈ, બધા ખલાસીઓ ખાય છે. ચાલો, તમે પણ આવી જાઓ જમવા માટે.
ચાલો, હવે દરિયાનું જમવાનું જો આવું છે. હલવા બિરયાની બનાવી છે, અમારા ખલાસી અહીંયા જમે છે.
હવે હું નારિયેળ ભાંગી લઉં. હોલ મુકાવા પહેલા મારે ઓઝામાં નારિયેળ ભાંગવું પડે. હવે નારિયેળ ભાંગીને પછી જો હવે પાયલોટ જાય છે આપણો, પાયલોટ જાય પછી આપણે હોલ મુકાવવાનો છે. હવે હોલ મુકાવવા અમે ચડી ગયા છે ગોલા લાવવા માટે. ઉડન જાય છે આપણું પૂછડું. હવે હોલ મુકાવી દઈએ આપણે. ચલો, આપણો ઓઝો વહી ગયો છે પાણીમાં. હવે ગોલા ને બધી પાયદન ને ખરા થાય છે. હવે વાયર મુકાવવા આવી ગયા છે અરવિંદભાઈને હું. બે સાઈડથી સેમ વાયર મુકાવવા પડે. આ અમારું ધરમ છે. જો ભાઈ, આપણે હોલ મુકાવ્યો, હવે સાંજે ઉપાડ્યો હોલ, તો આવા માછલા આવ્યા છે, એ ખાસ નથી આવ્યું.
જો ગાઈસ, આવી રીતે બરફ લીધો છે.
બરોબર. હવે આપણે માછલા તો કંઈ આવ્યા ને, તો હવે મૂકી દઈશું માછલા આપણે. જો આપણે હવે આમાં બગા છે, તો આમાં બગી છે, આમાં માકુલ છે. આપણે શાક માટે હલવીને આવી ગઈ છે.
તો આજે બીજો દિવસની આ તારીખ છે ગાઈસ. ચાલો, ગુડ મોર્નિંગ. ચાલો, સવાર સવારમાં આપણે ચા પી લઈએ, પછી તમને સુંદર વ્યૂ બતાવું. જો અત્યારે સૂર્ય ભગવાન ઉગી ગયા છે, તેનું સુંદર વ્યૂ છે, કેટલા મસ્ત દેખાય છે સૂર્ય ભગવાન. હવે આપણે જીબીએસમાં આવી ગયા છે જોવા માટે, કંઈ નડે છે કે નહીં આપણને. હવે આપણા ભાઈ બગાની ફ્રાય કરે છે, તો કૈલાસભાઈ બગાની ફ્રાય કરી નાખે સવારમાં નાસ્તામાં. તો પછી આપણે નાસ્તો કરવા જવાનો છે. તો હવે કૈલાસભાઈ બનાવે છે, બની જાય પછી આપણે જઈએ. તો આ બાજુનો વ્યૂ બતાવી દઉં, પેલી બોટ છે, તમને દેખાડી દઉં. તો ચાલો ગાઈસ, હવે આપણે નાસ્તો કરી લઈએ. તો ચાલો નાસ્તો કરવા.
હેલો ગાઈસ, એમએસસીનું શીપ આપણી બાજુમાંથી વહીતું, કેટલો મોટો શીપ છે તે, કાર્ગો શીપ છે. અને આપણા પછવાડે સુંદર વ્યૂ છે. હવે સંધ્યા આઠમે છે તેનો વ્યૂ તમને બતાવી દઉં. ત્યારે વાતાવરણ ચોખ્ખું છે એટલે સંધ્યા આઠમે છે તે દેખાય છે. આ બાજુ વાદળા છે અને આપણા ખલાસીઓ નરસિંગા સમારે છે. તો આપણા વજુભાઈ એમ કહે છે કે જો આવી રીતે નરસિંગા સમારાય, તેમાંથી પૈટ આવી રીતે કઢાય. તો અમારા ખલાસીઓ બધી નરસિંગા સમારે છે. તો અમારા પ્રકાશભાઈ કહે છે કે જો આ નરસિંગો છે. હાલો ફ્રેન્ડ, જો આપણે સૈલો લાખ્યો તો પાણીમાં નરસિંગો પોરાવીને, તો આપણાને આપલુસ બાંધ્યો છે સૈલામાં. તો આપણા દિવ્યેશભાઈ છે ને તેને રંબાડી રંબાડીને ખેંચે છે. અને આપણા જો પાછો ધદી ગયો આપલુસ. તો આપણા પ્રકાશભાઈ ને વજુભાઈ હૂંક મારવાની તૈયારીમાં છે, બાજુમાં આવે એટલે. તો હવે દિવ્યેશભાઈ તેને પાછો ઉપર ખેંચે છે, તો કેટલો મસ્ત લાગે છે. હવે તે ઉપર તો આવી ગયો છે. હવે આપણા વજુભાઈ હૂંક મારવાની તૈયારી છે. તો હવે પાણીમાં તે વજુભાઈ હૂક મારી લીધો છે. જો આ ગાઈસ, ઉપર આવી ગયો આપલુસ, જો કેવી રીતે તે તરફે છે. હવે આપણા વજુભાઈ છે તે હૂંકમાંથી કાઢી રાખશે આપલુસને.
જો આપલુસ છે તે પાણીમાંથી ઉપર આવી ગયો છે. દિવ્યેશભાઈ તેની કુટી કાઢવાની છે, તો તેના મગજ ઉપર મારે છે આપલુસને, તો તે ઠંડો પડી જાય. અને આ આપલુસ 7 કેજીનો આપલુસ છે ગાઈસ, જો કેટલો મોટો છે. હેલો ગાઈસ, હવે રાઈટ પડી ગઈ છે આપણે. તો હવે આપણે હોલ ઉપાડી લીધો છે. તો દોઢ બે જાળી બગા છે અને અડધું બેસન બગી છે અને થોડુંક પરચુન છે. તો આપણે કોરૂમમાં આવી ગયા છે. કોરૂમમાં પેલો આપલુસ લાખેલો છે ને આ બાજુ બગા છે. અને ગાઈસ, કેમ છો? તો હવે આપણે રાતે જમવામાં નરસિંહા બનાવ્યા છે, તો ગાઈસ, જમવા આવી જજો.
હવે જમી બમીને આપણા કૈલાસભાઈ ને દિવ્યેશભાઈ છે ને તે રાતે દોરવા બેઠા છે. તો હવે તે લોકોને છે ને મલ બાટે છે ગાઈસ. તો હવે રાતના તો આપણે અંધારું જોઈએ આપણી બોટમાં, તો હવે એ લોકો મલ દોડે છે. તો તમને મલ બતાવું, જો આને કહેવાય મલ. હવે એ લોકો દોરવાના છે દોઢ બે કલાક. તો હવે શું શું બાટે તમને બતાવીશ. જો આવી રીતે
એક કલાકની અંદરમાં એટલા મર બાંધી ગયા છે. તો ગાઈસ, રાતના ચાંદા મામા ઉગી ગયા છે, તો સુંદર વ્યૂ છે ચાંદા મામાનું. હવે આપણે પાછો બાંધ્યો છે કૈલાસભાઈને મર. તો કૈલાસભાઈ જો આવી રીતે તેના મોઢામાંથી કૂટી કાઢે છે અને તેનો મોઢું પણ પૂરો કરીને આપણને બતાવે છે. તો આવી રીતે મલ કહેવાય તેને. હવે આપણા દિવ્યેશભાઈને પણ બાંધ્યો છે મલ. તો દિવ્યેશભાઈ જો મલ ઉપાડે છે, જો ઉપાડ્યો મલ, દિવ્યેશભાઈ તેને કૂટી કાઢી અને આપણને બતાવશે. તો મલના દાંત છે ને ભાઈ ખતરનાક હોય, જે આવી રીતે 11 મલ એ લોકોએ કાઢ્યા છે. હવે અડધી કલાક દોરવાના છે અને આ બેસનમાં ભરેલા છે આપણે મલ. આજે તારીખ છે 11/9. તો હવે સવારમાં ચા પીવા. ચલો બધા ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, કેમ છો બધી મજામાં ને? સુંદર વ્યૂ બતાવી દઉં સવાર સવારનું. તો હવે સૂર્ય ભગવાન ઉગી ગયા છે, તો સૂર્ય ભગવાનના પણ તમે દર્શન કરી લેજો. કેટલા મસ્ત સવારનું વાતાવરણ છે, ચોખ્ખું અને સારું. તો જો આવી રીતે સૂર્ય ભગવાન છે અને આ ઉપર ચાંદા મામા દેખાય છે અને આ બોટનું આપણી કેબિનનું વ્યૂ છે સવારમાં. તો ચાલો ગાઈસ, નાસ્તો કરવા, લોટલો ને ચા. તો હું કેબિનમાં હતો તો મારા માસાને છે ને આપલું જ ભાઈ તો સૈલામાં, તો મારા માસાએ ખેંચી અને મને હાકલ મારી, તો હું આવી ગયો વિડીયો શૂટ કરવા માટે. તો હવે હું એમ કહું કે લાવ માસા, હું કુટી ખાડી લઉં. તો આવી રીતે તેના મોઢામાંથી કુટી ખાડવી પડે, આને કહેવાય આપલું. અને જો કલ્પેશભાઈ હસે છે બહુ. હવે પાછો દિવ્યેશભાઈ નરસિંગો પુરાવીને રાખે છે. હવે શું બાટે એ તમને બતાવીએ. તો ગાઈસ, આને કહેવાય જીરો, અમારી ભાષામાં જીરા ફિશ કહીએ. તમારા પ્રકાશભાઈ પણ તેને મારે છે. હવે હું કુટી ખાડી લઉં તેના મોઢામાંથી અને તેના દાંત પણ બહુ ખતરનાક આવે છે. ને જો આવા એટલા બધા ઘણા બધા દાંત હોય તેના મોઢામાં. તો હવે આપણે ઓલ ઉપાડવાનો ટાઈમ થઈ ગયો છે. તો હવે આપણા દિવ્યેશભાઈ અને અરવિંદભાઈ વાયર ભરે છે. હવે પછવાર આવી ગયા છે, આપણું તંડેલ આપણો ઓજો તરતો કરે છે. હવે આપણે હોલ ઉપાડ્યો તો બે ત્રણ જડી બગાડ છે ને થોડુંક પરસુન છે, તે નરસિંગાને વેખલીને એવું બધું છે. તો હવે બપોરનો ટાઈમ થઈ ગયો છે જમવાનો. તો આપણે ગુરુવાર છે તો દાળ, બકાલું અને ભાત બનાવ્યું જ છે. તો હવે તમને પીરસે એ બતાવીએ. તો ચાલો ગાઈસ, મારું ભાણું પીરસાઈ ગયું છે, તો બધા ખલાસીઓ જમે છે. તો ચાલો જમવા. ચાલો ફ્રેન્ડ્સ, કેળું ખાવા. બપોરનું જમી તો લીધું છે, તો કેળું ખાઈ લઈએ. તો ગાઈસ, આપણે હવે ઝઘડિયાના ઇલાકામાં આવી ગયા છે. તો આ જો બધા ઘણા બધા ઝઘડિયા છે. આપણી બાજુ ચાયડી બાજુ ઝઘડિયા છે. એટલે આશરે એટલામાં ગણતરી કરી હોય ને તો લગભગ 100 ને આડે ગાળે ઝઘડિયા હશે. એટલે આ ફ્યુલ કાઢવા માટે નાખેલા છે ઝઘડિયા, અને આમાં ફ્યુલ દરિયામાંથી લોકો ઉત્પન્ન કરે છે. અને સામે મોટો ઝઘડિયો પણ છે, આપણાથી ઘણા દૂર જાય છે ઝઘડિયા. અને જો આ મોટો ઝઘડિયો છે, આશરે 1.5-2 કિલોમીટર લંબાઈમાં હશે. આ આપણે આગળની બોટ છે અને આપણે જઈએ છીએ. ચાલુ જ છે અત્યારે. આ ગાડામાં હોલ ન મુકાવાય, આપણે પરમિશન નથી આ બાજુ હોલ મુકાવાની. આ ઝઘડિયામાં પેલી બોટ બાંધેલી છે, તેમાં શેરો વટાવીને બાંધી છે અને આ ઝઘડિયો પેન્ટ કરેલો છે એટલે નવો દેખાય છે.
આને કહેવાય ઝઘડિયો.
ચારી બાજુ જગડિયા જ છે ગાઈસ, તેના ગારામાંથી અમે બતાવીએ.
જો બધા ઝઘડિયાની બાજુમાંથી જ બતાવીએ આપણે. અને હવે આપણે હોલ મુકાવવાનો છે, તો આ ઝઘડિયાને ટપાવીને મુકાવીએ તો આપણને કંઈ વાંધો નહીં આવે. તો હવે આપણે બધી ઝઘડિયા તપી જ ગયા છે અને આપણો હોલ પણ મુકાઈ ગયો છે. હવે વાયર મુકાવા જવાનું છે. ચલો હવે બિસ્કીટ ને સેવ મમરા ખાવા. તો હવે આપણી બાજુમાંથી ધૂક જાય છે, એટલે કે નાની સ્ટીમર કહેવાય, તે ઝઘડિયાની સુરક્ષા માટે અહીંયા બાજુ છે. મારા વજુભાઈએ છે ને ત્યાં ભાડન બનાવ્યા છે, રાતે લંગર લાખે પછી દોરવાના છે. તો કાલે તો મલ બાંધ્યા હતા, હવે આજે શું બાંધે કંઈ ખ્યાલ નથી.
દિવસ આઠમે છે તે હવે આપણે અગરબત્તી કરવા જવાનું છે, પછી રાતે હોલ ઉપાડવાનો છે 7 વાગે.
તો હવે આપણે હોલ ઉપાડવાનો છે, ઓઝો તરતો થાય છે અને આ ઝઘડિયાની લાઈટો છે. હવે આપણો હોલ ઉપડી ગયો તો એક ભાઈમાં આવેલી છે, તેને મારવી પડે, નહીંતર આપણને કટી પડે. ને આવો એટલો માલ છે, તો હવે આપણે માલ શોટિંગ કરીને નાખી દેવાનો છે. તો આપણા વજુભાઈ લંગર લાખે છે ને હવે જમવાની તૈયારી છે. તો હવે જમી બમી ને ગુડ નાઇટ કરી જવાનું છે. ચાલો જમવા. તો હવે સવાર પડી ગયું છે, તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ. તો હવે નાસ્તામાં આપણે બનાવવાનું છે ઝીંગા, એટલે કે દોડી કહેવાય તેને. હવે આપણા કલ્પેશભાઈ સોલે છે, જો આવી રીતે સોલાય, કલ્પેશભાઈ બતાવે છે. જો આમ બે રાખીને ઓલું કરીને સોલી નાખવાનું. હવે આપણા વજુભાઈ આવી ગયા છે સમાડીને ધોઈ બોઈને કમ્પ્લીટ કરીને. સવાર સવારમાં એક આપલું તો બાટી ગયો છે ગાઈસ.
ને આમાં દિવ્યેશભાઈ સહેલો મુકાવે, નાસ્તા પહેલા જ બાટી ગયો છે. આવી રીતે મુકાવે દિવ્યેશભાઈ. હવે આપણે નાસ્તો કરવાનો બાકી છે. તો એક આપલું તો આપણને આવી જ ગયું છે ભાઈઓ. કૈલાસભાઈ પકાવે છે લાલ દોડી.
જો આપણા કૈલાસભાઈ લાલ દોડી બનાવે છે. હવે સવાર સવારમાં બીજો બાટી ગયો છે ભાઈ ગાઈસ, પાછા મુકાવા ભેગી જ બાટી ગયો. તો હવે દિવ્યેશભાઈમાંથી એના મોઢામાંથી કુટી કાઢે છે, કુટી કાઢે તમને બતાવીએ કે જો આવી રીતે કુટી નીકળી જાય. તો હવે દિવ્યેશભાઈ તેને કોરૂમમાં નાખવા જશે. જો દિવ્યેશભાઈ આપણને હાઈ પણ કહે છે, કેમ છો ગાઈસ?
હવે દિવ્યેશભાઈ લાવ્યા જો નરસિંહ, જે આવી રીતે નરસિંહો પોરાવે. દિવ્યેશભાઈ હાથ પણ ધોયા ને નરસિંહો પોરાવીને હાથ ધોહે.
તો હવે દિવ્યેશભાઈ કે હું આઠું ધોઈ નાખું, તો દિવ્યેશભાઈ આઠું ધોઈ છે તો સગન માસા મુકાવી દઈ. હવે હું છે તે બગીમાં શેરમાઈ બાટે તેના માટે સૈલો મુકાવું છું. હવે નાસ્તો કરવા આવી જાઉં ગાઈસ. જો ઝીંગા ફ્રાય બની ગઈ છે, તો લોટલીને ઝીંગા ફ્રાય સવાર સવારમાં ખાવાનું છે. આજે લોટલી. ચાલો ગાઈસ નાસ્તો કરવા. ચાલો હવે બપોરનો હોલ તો ઉપા લીધો છે, તો હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો બધા ખલાસીઓ જમવાની તૈયારી છે. તો આપણું ભાણું આવી ગયું છે, ધુમા બનાવ્યા છે. ચાલો ગાઈસ જમવા. તો હવે આપણે 3 વાગી ગયા છે ગાઈસ, તો હોલ ઉપરવાનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે બાઇડન ખેંચી લીધા છે ને હવે જે ઓઝો ખેંચવાનો છે તો હવે અમે ઓઝો ખેંચીએ છીએ. કલ્પેશભાઈ ગાઈસને હલો કહે છે. તો બધા ખલાસીઓને બધી થઈને ઓઝો ખેંચી લઈએ. તો હવે આપણા બે બે ગોલા તો ઉપડી ગયા છે, તો ત્રીજો ગોલો બાકી છે તાણવાનો. આ અમારા ટંડેલભાઈ છે. તો હવે આપણે ખેંચીએ છીએ બધી ખલાસીઓ. આપણા કૈલાસભાઈ છે તે પૂંછડામાં પાયલોટ ફિટ કરેલો છે ને, એ પાયલોટ ખેંચે છે. તો હવે આપણે બગા ને એવું આવશે તો બધી જારમાંથી કાઢવા પડે એવી રીતે છે. જો હવે આવી ગયા બગા, આપણા માસા છે તે બગો ખાડે છે. તો બધા બગા ખલાસીઓ પણ બધી બગા ખાડે છે. જો આવી રીતે છે ગાઈસ. તો હવે આપણા એક હલવો આવ્યો છે, તો માસા એમાંથી કાઢી લે છે જારમાંથી અને ગલીમાં નાખે છે. તો આપણે ગલીમાં પણ વિડીયો શૂટ કરી લઈએ હલવાનો. તો હવે આપણે પાછા આવી ગયા છે પછવાડે. તો હવે અહીંથી આપણે વિડીયો જારનો પૂરો કરવાનો છે, કેમ કે હવે આપણે કોડન ઉપાડવાનું છે. તો માલ કેવી રીતે આવે છે એ તમને બતાવીએ. જો કોડન ઉપડી ગયું છે, આ બે હલવા આવી ગયા ને આવી રીતે આ બગા છે, ચારક જાડી જેવા બગા આવ્યા છે અને બહુ કચરો પણ બહુ આવ્યો છે. તો હવે આપણે બધી માલ સોર્ટિંગ કરી લઈ, પછી આપણે પાછો મુકાવાનો છે, પછી ચા પીશું આપણે. તો હવે ચાલો, હવે રાત પડી ગઈ છે. હવે આપણે તો રાતનું સુંદર વ્યૂ બતાવી દઈએ. તો હવે વાદળા ઘેરાય છે. તો ગાઈસ, આમાં ઇન્દ્રધનુષ બાંગ છે, આમાં તમને દેખાય તો તમે જોઈ શકો છો. હવે મારો કેમેરો ઝૂમ થયો ત્યાં સુધી તો ઝૂમ કરીને બતાવીએ છીએ. જો આમાં ગાઈસ દેખાય છે ઇન્દ્રધનુષ, તો કાલે વાતાવરણ બગડવાની તૈયારી જ છે એવું લાગે છે અમને. તો આ સુંદર વ્યૂ છે સાંજનું, દિવસ આથમે છે તે. તો હવે સાંજના શાકમાં ટોળો કાઢ્યો છે આપણે. આપણને કેવો બાંધ્યો હતો ને આપણને તોરો સૈલામાં, તે તોરો છે. તો હવે આપણા માસા તેને સાફ કરે છે. તો હવે ડોકું તો કાપી નાખ્યું છે. તો આ ઈંડી નીકળી છે તેના પેટમાંથી, તેવડી મોટી છે. તો હવે માસા શાક કાપી લઈ. તો હવે માસાએ શાક કાપી નાખ્યું છે. તો હવે આપણે ઉપાડવાનો સમય થઈ જશે. તો હવે આપણે હોલ ઉપાડ્યો છે, તો આપણને ટીટું આવ્યું છે એક, આને ટીટણ કહે, તે આપણા સેહત માટે સારું છે. અને બે જાડી બગા આવ્યા છે, થોડુંક પરસુન છે અને એવું બધી છે, થોડાક લરસિંગા ને બધું. તો આપણા કલ્પેશભાઈ જો ટીટુ અધ્ધર કરીને બતાવે છે કે હાલો, હવે કોરૂમમાં આવી ગયા છે આપણે બગા નાખવા માટે. તો હવે કલ્પેશભાઈ હાય કહીશ. તો જો આવી રીતે બગા નાખીને બરફ મારવાનો હોય, બે જાળી આવ્યા જ બગા, બીજું કંઈ આવ્યું નથી. જો આવી રીતે બગા છે. ચાલો, માલ લખાઈ ગયો છે, તો ચાલો જમવા માટે હવે ગુડ નાઇટ કરી જવાનું છે.
તો ગાઈસ, બપોરના જમતે જમતે બહુ મોટો આપલુસ બાટેલો છે આપણાને, 10 કેજીનો આસપાસ આપલુસ છે. જો કેટલો મોટો છે. તો આપણા સગન માસા તેમાંથી કૂટી ખાડે છે અને હવે તેને આપણે ફોટા પાડવાના છે.
તો હવે આપણે ઝાડ હીવવાનો છે તો સાયો બાંધી લઈએ. ને એક ભૈલાની કોમેન્ટ હતી કે બકાલો એટલે શું? તો ભૈલા, બકાલો એટલે શાકભાજી કહેવાય. ને હવે અમારી વિડીયો ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો નવા બ્લોગ તમને દેખાતા રહેશું ને તમારા કોઈ બી પ્રશ્ન હોય તો અમે એનો જવાબ પણ આપી દઈશું. તો ચાલો.